નમસ્તે. આપણે ચેપ્ટર આઠની અંદર આઠ પોઈન્ટ એક શરૂ કરી દીધો હતો સ્વાધ્યાય ગણવાનો. બીજો દાખલો તમને હોમવર્કમાં આપ્યો હતો. ત્રીજા દાખલાથી શરૂઆત કરીએ. વક્ર આપેલો છે એક્સ વર્ગ બરાબર ફોર વાય અને બે રેખાઓ આપેલી છે, વાય બરાબર ટુ અને વાય બરાબર ફોર દ્વારા આવૃત પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશનું ક્ષેત્રફળ મેળવો. આ જે છે એની મુખ્ય અક્ષ કઈ હોય પરવલયની? મુખ્ય અક્ષ કઈ થાય? વાય અક્ષ થાય. અહીંયા આલેખ દોરવો હોય, આવો આલેખ દોરી શકાય. આ ટાઈપનો પરવલય છે, X square equal to four Y. એની અંદર આ રેખા આપણે વાય ઇક્વલ ટુ ટુ લઈ લઈએ, અહીંયા એક રેખા વાય ઇક્વલ ટુ ફોર છે. તો પ્રથમ ચરણની અંદર આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એટલે આ આપણે મેળવવાનું થાય. હવે આપણે વાત કરી હતી કે કયા ચલની લિમિટ લ્યો છો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો અહીં એક્સ વર્ગ ઇક્વલ ટુ ફોર વાય માટે આઈ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન વાયની લિમિટ આપણને આપેલી છે, કઈ છે? બેથી લઈને ચાર સુધી. લિમિટ વાયને લીધી હોય તો અહીંયા શું આવે? એક્સ ને અહીંયા ડીવાય. આ ઓલરેડી થિયરીમાં આવી ગયેલું છે. Two four two root y dy. આ એક્સની કિંમત આની અંદરથી મૂકવાની. અહીંયા વર્ગમૂળ કાઢો એટલે ચારનું વર્ગમૂળ બે આવે, વાય છે વર્ગમૂળની અંદર આવે. મેળવી લ્યો. પછી ક્ષેત્રફળ માંગેલ ક્ષેત્રફળ બરાબર શું આવશે? એ બરાબર મોડ્યુલસમાં આઈ. આઈનો જે જવાબ આવે અહીંયા મૂકી દેવાનો. ચોથો એક્ઝામ્પલ જોઈએ. ઉપવલય આપેલું છે.
ઉપવલયનું સમીકરણ શું આપેલું છે? એક્સ વર્ગના છેદમાં સોળ પ્લસ વાય સ્ક્વેરના છેદમાં નાઇન ઇક્વલ ટુ વન. અહીં ઉપવલયની મુખ્ય અક્ષ, ઉપવલયમાં બે અક્ષ આવે, મુખ્ય અક્ષ અને ગૌણ અક્ષ. મુખ્ય અક્ષ કઈ અક્ષ થાય? જેના છેદનો ભાગ મોટો હોય. આ મેજર અક્ષ કહેવાય, આ માઇનર અક્ષ થશે. આ મુખ્ય અક્ષ કઈ થશે? એક્સ અક્ષ. આ ઉપવલય મારે ડ્રો કરવું હોય તો હું કઈ રીતે ડ્રો કરી શકું? આપણને ખબર છે ઉપવલયનો આકાર કેવો છે. જો વાય અક્ષ મોટી હોય તો આવો આકાર ન આવે, તો ઊભો આકાર આવે આવી રીતે. અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? અહીં એ બરાબર ચાર આવશે, બી એટલે આનું વર્ગમૂળ એટલે ત્રણ આવે, બી એટલે આ માપ આના એમ કેટલા હશે? જીરો થ્રી, આના એમ કેટલા થશે? ફોર ઝીરો. બરોબર. મુખ્ય અક્ષને મુખ્ય અક્ષ એટલે જે મૂલ્ય મોટું હોય એ મુખ્ય અક્ષ, આ આપણી ગૌણ અક્ષ થશે. રકમમાં શું કીધું કે થી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ મેળવો ટોટલ. તો આપણે એક કામ કરીએ, પહેલા આપણે આટલા ભાગનું ક્ષેત્રફળ મેળવી નાખીએ, એ ક્યારે બધું નહીં મળે ક્યારે. આવા દાખલા હોય જે સંમિત હોય, સંમિત એટલે બધી બાજુ ભાગ એના સરખા હોય. સંમિત પ્રદેશનું ક્યારેય એક સાથે ક્ષેત્રફળ નહીં મેળવવાનું, એક ભાગનું મેળવી નાખવાનું. સંમિત હોય એનો મતલબ એવો થાય બંને બાજુ સરખું હશે, એટલે એને પછી સંમિત બે હોય તોય ભલે, તો બે વડે ગુણી નાખવાના, ચાર ભાગ હોય તો ચાર વડે. અહીંયા જુઓ, આનું ક્ષેત્રફળ મેળવું એનું ચાર વડે ગુણી નાખું એટલે આ ચારે ટુકડા સરખા હશે. તો આનું ક્ષેત્રફળ મેળવવા માટે હું વાયની લિમિટ પણ લઈ શકું, એક્સની લિમિટ પણ લઈએ. આપણે એક્સની જનરલી લઈએ. એક્સની લિમિટ કેટલી છે? આ અક્ષ એટલે કઈ અક્ષ કહેવાય? વાય અક્ષ. વાય અક્ષનું સમીકરણ શું હોય? એક્સ બરાબર જીરો. આ એક્સ અક્ષ છે, એનું સમીકરણ શું હોય? વાય બરાબર ઝીરો. આ યાદ રાખવાનું, એક્સ અક્ષનું સમીકરણ વાય બરાબર ઝીરો, વાય અક્ષનું સમીકરણ એક્સ બરાબર ઝીરો. પછી અહીંયા હું એક રેખા ડ્રો કરું મારી રીતે. આ કઈ રેખા થઈ? ચાર પાસે દોરી એટલે એક્સ બરાબર ફોર. એટલે એક્સની લિમિટ કઈ મળી? Zero to four. એક્સની લિમિટ લીધી એટલે અહીંયા વાય આવે, ડીએક્સ. આ તો થિયરીમાં છે. આમાંથી વાયનું સૂત્રના કર્તા બનાવીએ એટલે કે એક્સ વર્ગ છેદમાં સોળ વત્તા વાય સ્ક્વેર છેદમાં નવ બરાબર વન પરથી આપણે વાયને સૂત્રના કર્તા બનાવવાના છે.
અને ઓલી બાજુ લઈ જાઓ એટલે શું આવે? વાય સ્ક્વેરના છેદમાં નાઇન બરાબર વન માઇનસ એક્સ વર્ગના છેદમાં સોળ પ્લસ that. અને અહીંયા લસા લ્યો એટલે વાય સ્ક્વેરના છેદમાં નાઇન ઇક્વલ ટુ સોળ માઇનસ એક્સ વર્ગ છેદમાં સોળ. વાય સ્ક્વેર બરાબર શું આવશે? આ નવ અહીંયા જશે એટલે નવના છેદમાં સોળ, સોળ માઇનસ એક્સ વર્ગ. આવું લખીએ કઈ? આવું લખી શકાય. વાય બરાબર વર્ગમૂળ કાઢો એટલે પ્લસ ઓર માઇનસ, આનું વર્ગમૂળ એટલે ત્રણ, સોળનું વર્ગમૂળ એટલે ચાર, આ ભાગ વર્ગમૂળમાં આવશે આખે સોળ માઇનસ એક્સ વર્ગ. પ્લસ ઓર માઇનસ આવે એટલે આપણે એક ભાગ લેવાનો છે, એટલે ઉપરનો પહેલા ચરણનો છે એટલે પ્લસ લઈએ આપણે. તેથી આઈ બરાબર શું આવશે? જીરોથી ચાર વાયની કિંમત મૂકી દઈએ, ત્રણના છેદમાં ચાર વર્ગમૂળની અંદર સોળ માઇનસ એક્સ વર્ગ ડીએક્સ. ત્રણના છેદમાં ચાર અચળ છે અને હું બહાર લઈ લઉં, સોળ છે એટલે ચારનો વર્ગ માઇનસ એક્સ વર્ગ ડીએક્સ. હવે આ તમને આવડવું જોઈએ, આવું સૂત્ર આવી ગયું, એ વર્ગ માઇનસ એક્સ વર્ગ ડીએક્સ સંકલનમાં આવી ગયેલું છે. આ તમારે મેળવવાનું છે હોમવર્ક. આ મેળવી લો, પછી એ બરાબર મોડ્યુલસ માંગેલ ક્ષેત્રફળ એ બરાબર શું આવશે? ફોર ઇન્ટુ મોડ્યુલસ આઈ. આ આઈ છે એ આપણે ખાલી એક જ ભાગનું ક્ષેત્રફળ આપે છે. આપણે કુલ માંગેલ ક્ષેત્રફળ મેળવવું તો એને ટોટલ કેટલા વડે ગુણવા પડે? એક, બે, ત્રણ, ચાર, એટલે ટોટલ કેટલા વડે ગુણશું? આને મલ્ટીપ્લાય કરશું ચાર વડે, અને આઈ છે એના માનાંકમાં લેવાના, જેથી કરીને માઇનસ હોય તો એ પ્લસ થઈ જાય. ઓકે, આગળ જોઈએ, પાંચમું એક્ઝામ્પલ છે, એમાં પણ ઉપવલય આપેલો છે, થી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. એ હવે તમારે મેળવવાનું. પાંચમો દાખલો હોમવર્કમાં સેમ છે, મુખ્ય અક્ષ અને વાય અક્ષ એટલો ફરક છે. છઠ્ઠો એક્ઝામ્પલ, વર્તુળ આપ્યું છે, એક્સ વર્ગ વત્તા વાય સ્ક્વેર બરાબર ચાર. આ તો બધાને ખબર છે, વર્તુળનું સમીકરણ છે. વર્તુળની ત્રિજ્યા કેટલી થાય? દરેક વક્ર શાંકવ ચેપ્ટર આવી ગયું ને આપણે અગિયારમામાં, તો એના ઉપરથી તમને ખબર પડવી જોઈએ કયું સમીકરણ કયા વક્રનું છે, એનો આકાર કેવો છે. પછી એક રેખા આપેલી છે એક્સ બરાબર રૂટ થ્રી વાય. હવે જ્યારે આવા દાખલા આવે, હવે આ દાખલો કેવા ટાઈપનો છે કે રેખા કોઈ અક્ષને લંબ નથી, બરોબર? અક્ષને લંબ હોય તો એક્સ બરાબર એ ટાઈપનું હોય, બરોબર? પછી અથવા તો વાય બરાબર બી ટાઈપનું હોય. પણ અહીંયા કોઈ રેખા છે અક્ષને લંબ નથી. તો આના માટે દાખલો થોડોક સારો છે, સમજવા જેવો છે. બે બિંદુ લઈએ. એક તો જ્યારે એક કામ કરીએ આપણે, આ ટાઈપની જ્યારે રેખા કોઈ આવે કે જ્યારે કોઈ અક્ષને લંબ ન હોય, તમને ખ્યાલ હોય તો એક આપણે વક્ર આલેખ આવો દોર્યો હતો એક્સ બરાબર વાયનો, આ ટાઈપનો હતો ને. થિયરીમાં આપણે સમજાવ્યું હતું, અલગ અલગ આકાર હતા, એમાં એક્સ બરાબર વાયનો આ ટાઈપનો કંઈક આલેખ હતો. એટલે આ એના જેવું જ છે, આગળ રૂટ થ્રી વડે ગુણાય છે, એટલે આવો આલેખ હશે એ પાકું છે. તો આપણે એક કામ કરીએ, આ સર્કલ દોરવું, દાખલો સમજવા માટે સહેલું રહે આપણને. આ એક સર્કલ છે, એ ઉગમ બિંદુમાંથી પસાર થશે જ આ રેખા, થાય કે નહીં થાય? જીરો જીરોનું સમાધાન કરે, એક્સ અહીંયા જીરો મૂકો એટલે વાય જીરો થઈ જાય, જીરો જીરો બે બાજુ જીરો આવે એટલે સમાધાન કરે છે. રકમમાં શું મેળવવાનું કીધું આપણને? અને આ રેખા અને વક્ર, પછી શું કીધું? અને એક્સ અક્ષ દ્વારા આવૃત પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશનું ક્ષેત્રફળ મેળવો. પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. કામ આપણું ઘણું સહેલું છે. ટૂંકમાં આ એક્સ અક્ષ છે, આ રેખા છે, આ વક્ર છે, એ ત્રણેય વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, એટલે આ એરિયા આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ જ્યારે આવા દાખલા આવે ત્યારે ફરજિયાત વક્ર અને રેખાના સમીકરણને ઉકેલતા પેલું ઉકેલી નાખો એટલે એના છેદ બિંદુઓ મળી જશે. ઉકેલશો એટલે વક્ર અને રેખા જ્યાં ભેગા થાય એ આપણને બિંદુઓ મળી જશે. કિંમત મૂકો વક્રની અંદર, આ એક્સ બરાબર રૂટ થ્રી વાય છે, એમાં એક્સની કિંમત મૂકો એટલે એક્સ વર્ગ છે, એટલે શું થઈ જશે? આનો વર્ગ કરો એટલે થ્રી વાય સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર બરાબર ચાર. તો ટોટલ કેટલા થાય? Four y square equal to four, તો y square equal to one. તો વાય ઇક્વલ ટુ શું આવશે? Plus or minus one, right? Okay. તેથી એક્સ બરાબર શું આવશે? Plus or minus root three. એક્સની કિંમત મળી જાય, કેમ કે વાય બરાબર શું છે, એક્સ બરાબર શું છે? રૂટ થ્રી વાય છે. અહીંયા વાયની કિંમત પ્લસ ઓર માઇનસ વન મૂકો એટલે એક્સ બરાબર plus or minus root three મળી જાય. તેથી વક્ર અને રેખાના છેદ બિંદુઓ છેદ બિંદુઓ કયા કયા મળે? Plus or minus root three, plus or minus one. અને બે રીતે દર્શાવવું હોય તો આ રીતે લખી શકો, રૂટ થ્રી વન અને root three minus root three minus one. આ જે છે એ minus root three minus one થાય, આ જે છે રૂટ થ્રી વન થશે. તો આ જે છેદે છે ત્યાં હું એક લંબ દોરી નાખું, રેખા. આ થોડુંક અહીંયા વ્યવસ્થિત દોરું તો વધારે સારી રીતે આપણે સમજીએ. વાય અક્ષ છે, એક્સ અક્ષ છે. આ રેખા કઈ છે? એક્સ બરાબર રૂટ થ્રી વાય. આ આપણા વક્રનું સમીકરણ, એટલે કે એક્સ વર્ગ વત્તા વાય સ્ક્વેર બરાબર ચાર છે. હવે આ જે રેખા છે કઈ છે? એક્સ બરાબર રૂટ થ્રી હશે, કેમ કે એના છેદ બિંદુ કયા છે? આ રૂટ થ્રી વન મળ્યું ને, તો જે બિંદુએ તમે લંબ દોરો એનો એક્સ યામ ઈ એક્સ અક્ષને લંબ હોય. અહીંયા હું કદાચ મેં આ રેખા દોરી હોત આડી, તો એ વાય અક્ષને લંબ છે, તો એનું સમીકરણ શું આવે? વાય ઇક્વલ ટુ કેટલા છે? અહીંયા વન છે, એટલે વાય ઇક્વલ ટુ વન આવે. અહીંયા x equal to root three છે, એટલે આનું સમીકરણ એક્સ બરાબર રૂટ થ્રી આવે. એટલે મેં અહીંયા લખ્યું એક્સ બરાબર રૂટ થ્રી. એક મિનિટ.
ઓકે, તો એક્સ બરાબર રૂટ થ્રી. હવે આપણે શું કરશું કે આને બે રીતે એક સમજીએ. આપણે પેલા એક કામ કરીએ, આ એક્સ બરાબર રૂટ થ્રી એટલે પેલા આપણે આ ભાગ મેળવી લઈએ આટલું, એને આપણે આઈ વન કહી દઈએ. પછી આ ભાગ લઈએ, આ આડી લીટી મેં કરી છે, એને આપણે આઈ ટુ કહી દઈએ. બેનો સરવાળો કરી દઈએ એટલે કુલ ક્ષેત્રફળ મળી જાય. ખ્યાલ આવે? તો તમે જુઓ, આ આઈ વન છે એમાં વક્રનો કાંઈ રોલ નથી. એની અંદર કેટલી રેખાઓ આવે? એક આ એક્સ અક્ષ, આ રેખા આવે છે અને આ રેખા આવે છે, એક્સ અક્ષને લંબ જે આપણે દોરી છે. તો આઈ વન બરાબર શું આવશે? સંકલન એક્સની લિમિટ લઈએ, અહીંયાથી શરૂ કરીએ, એક્સ બરાબર જીરો ને ક્યાં સુધી લેવાનું છે? અહીંયા સુધી. એટલે એક્સ બરાબર કેટલા છે? રૂટ થ્રી. અને કોના વડે આવૃત થશે આ? ખાલી એક રેખા વડે. એટલે આ રેખાનું સમીકરણ એટલે કે વાય ડીએક્સ, એક્સની લિમિટ લીધી એટલે વાય ડીએક્સ મૂકવાનું. બીજું હવે આઈ ટુ લઈએ, રેખા વડે આવૃત પ્રદેશ, આ છે વક્ર વડે આવૃત પ્રદેશ. આ વક્ર વડે જ થાય ને. જુઓ તમે, આ જે ભાગ છે એ કોના વડે આવૃત થશે? આ વક્ર વડે. જો અહીંયા વક્ર લાગુ પડી જાય છે, આના માટે વક્ર એપ્લાય થશે, એટલે કે આ વર્તુળ, આ વક્ર અને આ જે આપણે રેખા દોરીએ, આ તો એક્સ અક્ષ તો છે જ. તો એના માટે લિમિટ ક્યાંથી શરૂ થાય? અહીંયાથી શરૂ કરીએ, એટલે કે એક્સ બરાબર રૂટ થ્રીથી ક્યાં સુધી? અહીંયા સુધી. અહીંયા એટલે આના યામ કેટલા હશે? શરૂઆતમાં જ કીધું ત્રિજ્યા કેટલી હતી વક્રની, આના યામ કેટલા હોય? Two zero. તો એક્સની લિમિટ કેટલી છે અહીંયા? ટુ, એટલે રૂટ થ્રીથી શરૂ કરી અને ટુ સુધી, એટલે રૂટ થ્રીથી લઈને ટુ સુધી, એની અંદર પણ વાય ડીએક્સ, એક્સની લિમિટ લીધી એટલે અહીંયા વક્રની અંદરથી વાય મૂકવાના છે, અહીંયા રેખાની અંદરથી વાય મૂકવાના છે. તો આઈ વન બરાબર શું આવશે? જીરોથી રૂટ થ્રી, વક્રની અંદરથી વાયને સૂત્રના કર્તા બનાવો, સોરી રેખાની અંદરથી, તો એક્સના છેદમાં root three dx. I two બરાબર શું આવશે? રૂટ થ્રીથી લઈને ટુ, વક્ર એટલે કે વર્તુળનું જે સમીકરણ છે એની અંદરથી વાયને સૂત્રના કર્તા બનાવો એટલે આવા કંઈક આવશે, વર્ગમૂળની અંદર ફોર માઇનસ એક્સ વર્ગ આવશે ઇન્ટુ ડીએક્સ.
આ બધાને આપણે ઉકેલતા જઈએ. આ એક ગણી નાખીએ એટલે તમને ખ્યાલ આવે શું આવશે. વન અપોન રૂટ થ્રી બહાર કાઢી લઈએ. એક્સનું સંકલન શું આવે? એક્સ વર્ગના છેદમાં બે આવે, જીરોથી લઈને રૂટ થ્રી. અહીંયા આઈ ટુ બરાબર લઈએ. આનું સમીકરણ આપણને ખબર હોવી જોઈએ ઉકેલવાની. શું આવશે? કયું સૂત્ર લાગે? સાઇન વાળું સૂત્ર લાગશે ને, જોઈ લેજો. વર્ગમૂળની અંદર એ વર્ગ માઇનસ એક્સ વર્ગ ડીએક્સ બરાબર શું આવે? સાઇન વાળું સૂત્ર આવશે, એટલે કે એક્સના છેદમાં બે વર્ગમૂળની અંદર ફોર માઇનસ એક્સ વર્ગ, નિશાની વચ્ચે કેવી આવે? પ્લસ ફોર, એટલે a square by two under sorry sine inverse વાળો આવે, sine inverse x by two, જીરોથી sorry route થ્રીથી લઈને લોઅર લિમિટ અને upper limit minus lower limit મૂકી તો શું આવે? બંને જગ્યાએ upper limit minus lower limit મૂકીએ તો આપણને શું મળશે? આઈ વન બરાબર one upon root three, two છે એને બહાર લઈ લઈએ, એક્સ વર્ગ છે એટલે અપર લિમિટ ત્રણ રૂટ થ્રીનો વર્ગ એટલે three minus zero, I two બરાબર શું આવશે? Upper limit minus lower limit, એટલે અપર લિમિટ આપણે ટુ મૂકીએ તો પહેલો ભાગ જીરો થઈ જશે, પછી plus two sine inverse one થઈ જાય, માઇનસ કૌંસમાં અપર લિમિટ એટલે રૂટ થ્રી મૂકીએ, રૂટ થ્રીનો વર્ગ એટલે શું આવશે? તમે મૂકજો એટલે આઈડિયા આવશે, root three upon two, x હોય એના રૂટ થ્રી મૂકી દેવાના છે હવે બધી જગ્યાએ, એટલે two sine inverse root three ના છેદમાં બે. આઈ વન બરાબર શું આવશે? અહીંયા રૂટ થ્રી જતા રહે એટલે થ્રીના છેદમાં બે. આઈ ટુ બરાબર શું આવશે? સાઇન ઇનવર્સ વન ક્યારે હોય? પાઈ બાય ટુ હોય ત્યારે, minus root three by two plus two, root three by two sine ક્યારે હોય? પાઈ બાય થ્રી હોય ત્યારે. આ બધી ખબર હોવી જોઈએ કિંમતો, જો કે તમને ખબર જ હશે. તો શું આવે? પાઈ માઇનસને અંદર જવા દો, root three by two minus two pi by three. આનો નાનું સાદુરૂપ આપો તો શું આવશે? Pi minus two pi by three કરશો એટલે પાઈ બાય થ્રી વધે, minus root three by two. તેથી I equal to I one plus I two, બેનો શું કરી દેવાનો છે? સરવાળો. તો શું આવશે? Implies that I equal to I one કેટલા મળ્યા? Root three by two plus I two કેટલા મળ્યા? Pi by three minus root three by two. આ જતા રહે, બરાબર શું આવે? Pi by.
તેથી માંગેલ આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એ બરાબર શું આવશે? માનાંકમાં આઈ બરાબર પાઈ બાય થ્રી એક. બસ, અહીંયા દાખલો પૂરો. આ રીતે કામ લેવાનું છે. કદાચ તમારે વાયની લિમિટ લ્યો તો તો બહુ સહેલું પડી જાય. વાયની લિમિટ લ્યો તો શું આવે? આપણે થિયરી આવી લખાવેલી છે. આઈ બરાબર, જો તમે વાયની લિમિટ લેતા હોય y one to y two, તો અહીંયા f of x one minus f of x two into dy. તો આની અંદર શું કરવાનું? વાય વન એટલે વાય વનની લિમિટ કેટલી છે? જીરો. વાય ટુ એટલે કે વન. જોઈ લેજો તમે. એક કામ કરો, લાવ દેખાડી દઈએ. જુઓ, અહીંયા વાયની લિમિટ કેટલી થાય? આ જે છે વાય ઇક્વલ ટુ ઝીરો છે અને આ વાયની લિમિટ છે, વાય ઇક્વલ ટુ ઝીરોથી લઈને વાય ઇક્વલ ટુ વન. તો આ બેની વચ્ચે આખે આખો ભાગ આવી જાય, એટલે આની અંદર બીજું કંઈ કરવાનું નથી. આને એક વક્ર તરીકે લેવાનું, આ વક્ર તો છે જ, બેની બાદબાકી કરી નાખવાની. ખ્યાલ આવે? અહીંયા શું થાય? આ લિમિટ અહીંયા લંબ દોરો એટલે બે ભાગ પડી જાય કે આ ના, એટલે બેનો સરવાળો કરવો પડે. અહીંયા તો આ વાયની લિમિટ એવી આવે કે જેની અંદર આ બે વક્રો આવી જાય છે વચ્ચે. તો શું કરવાનું? એવી રીતે વચ્ચે આવી જતા હોય તો એમાં બે વક્રોની બાદબાકી કરવાની, એટલે કે વાયની લિમિટ ઝીરોથી શરૂ કરીને વન સુધી એફ ઓફ એક્સ વન એટલે રેખાની અંદરથી, sorry, f of y one આવશે અને અહીંયા વાય ટુ લિમિટ છે, સોરી, એફ ઓફ વાય. તો એક કામ કરો, અહીંયા છે ને, અહીંયા વાયની લિમિટ લઈએ, વાય ઇક્વલ ટુ એ લઈ લઈએ અને વાય ઇક્વલ ટુ બી લઈ લઈએ. એટલે એની અંદર તમે વ્યવસ્થિત લખવું પડે. I equal to y equal to a to y equal to b f of y one minus f of y two into dy. તો અહીંયા તો બે વક્રો છે ને આપણી પાસે. એક તો કયું છે એક્સ બરાબર રૂટ થ્રી વાય અને બીજું એક્સ વર્ગ પ્લસ વાય સ્ક્વેર બરાબર ફોર. આની અંદરથી એક્સના સૂત્રના કર્તા બનાવો, એટલે એક્સ બરાબર આ આપણું એફ ઓફ વાય વન એટલે root three y, f one y લો. આ તો ચલ વાય ટુ એવું ન હોય ક્યારે, એફ ટુ વાય એટલે આપણું એફ વન વાય છે, કેમ કે અહીંયા વાય વન હોય તો તે વાય વન ચલ તરીકે આમાં આવવા જોઈએ. એટલે અહીંયા સ્વતંત્ર વાય છે એટલે એફ વન વાય, અને અહીંયા આની ઉપરથી વાય એક્સના સૂત્રના કર્તા બનાવો એટલે under root four minus y square. આ આપણા માટે એફ ટુ વાય થઈ ગયું. અહીંયા કિંમત મૂકો એટલે આઈ બરાબર જીરોથી લઈને one root three y minus under root four minus y square dy. આને ઉકેલી નાખશો તોય ડાયરેક્ટ જવાબ આવી જશે. બધું સાચું છે, બરોબર? ઓકે, અહીંયા આપણે રાખીએ.
હવે પછી આગળના દાખલા સહેલા છે, પણ હવે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. અહીંયા આપણે આપણો ક્લાસ પૂરો કરીએ. ઓકે.